ખેડૂતોની પડખે હંમેશા જેમનો નાદ અને સાથ જોવા મળે છે તેવા એક ગુજરાતી રતનના કામને હાલમાં જ ખમતીધર હોકારો મળ્યો છે. જી હા, ટીવીથી લઈને સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયા સુધીના અનેક પ્લેટફોર્મ પર આપણે જેમની આગાહીને નિસ્દિન જોતા, સાંભળતા અને વાંચતા હોઈએ છીએ, જેમની આગાહીના અનુમાન પર લાખો ખેડૂતો આંખ બંધ કરીને વિશ્વાસ કરે છે, જગતના તાતને જેમનો કાયમ સાથ છે એવા પરેશભાઈ ગોસ્વામીને બોલિવૂડ અભિનેતા શરમન જોશીના હસ્તે ખેતી ક્ષેત્રે ગુજરાતનો પ્રથમ ક્વોલિટી માર્ક એવોર્ડ મળ્યો છે. આ એવોર્ડ મળતાની સાથે જ પરેશ ગોસ્વામીએ એવોર્ડને ગુજરાતના એ દરેક ખેડૂતને સમર્પિત કર્યો જેમને આ ધરાની ધૂળને લીલી કરી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં જ ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીને મળેલા એવોર્ડની વાત કરીએ અને તેમને આ એવોર્ડ ખેડૂતને સમર્પિત કર્યો તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. મેને લહુ કે કતરે મિટ્ટી મેં બોયે હે, ખુશબુએ જહાં ભી હે મેરી કર્જદાર હે, એ વક્ત હોગા એક દિન તેરા મેરા હિસાબ, મેરી જીત જાને કબ સે તુજ પે ઉધાર હે. સતી સંત સાવજ અને સુરાની ભૂમિ એવા જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાનું ગીર ખોરાસા ગામમાં જન્મેલા એક ખેડૂત પુત્રને એક દિવસ તેના શેઢા પાડોશીએ કહ્યું કે બહુ હવામાન વિભાગની વાતો કરે છે તો તું બંને હવામાન નિષ્ણાંત. બસ એ જ ક્ષણે એ ખેડૂત પુત્રે ગિરનારી ભૂમિ પર સપનાના સૂરજનું રોપણ કર્યું અને આજે એ ખેડૂત પુત્ર પોતાની મહેનતના બળે દરેક ખેડૂતોના દિલ સુધી પહોંચ્યા છે. આપણે વાત કરી રહ્યા છીએ જાણીતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની કે જેઓ નિસ્દિન ખેતી અને હવામાનની સચોટ માહિતીને ગુજરાતભરના લાખો ખેડૂતો સુધી પહોંચાડી રહ્યા છે. ત્યારે તેમના આ અમૂલ્ય કામકાજને ધ્યાનમાં રાખીને હાલમાં જ તેમને પ્રતિષ્ઠિત ગોલ્ડન માર્ક એવોર્ડ આપવામાં આવ્યો છે. ગત તારીખ છવ્વીસ ઓગસ્ટના રોજ તેમને આ એવોર્ડ બોલિવૂડના જાણીતા અભિનેતા શરમન જોશીના હસ્તે આપવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતી ગાયક અરવિંદ વેગડા, અભિનેતા મયુર વાકાણી એટલે કે સુંદર મામા સહિતના કલાકારો પણ ત્યાં હાજર રહ્યા હતા. ત્યારે આ એવોર્ડને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ વાત ગુજરાતી પર.
પહેલા તો સૌ પ્રથમ તો જે એવોર્ડ કહીએ કે જે કહીએ, પણ મારા ગુજરાતના જે ખેડૂતો છે ને એના આશીર્વાદનો પ્રસાદ માનું છું આને, કેમ કે મારા ગુજરાતના ખેડૂતોના આશીર્વાદ વગર કોઈ વસ્તુ શક્ય નથી.
જી જી
એટલે એવોર્ડ મને મળ્યો એના કરતા ગુજરાતના કિસાનોની આજે કે એનું સન્માન થયું છે.
હમ
ગુજરાતના કિસાનો જેને પ્રેમ કરતા હોય એનું સન્માન થાય એટલે કિસાનોની કદર થઈ છે, આવું હું ચોક્કસ માનું છું.
જી બિલકુલ.
હવે આ જે એવોર્ડ છે એ એવોર્ડનું નામ છે ક્વોલિટી માર્ક એવોર્ડ, કે જે લોકો ક્વોલિટી વાળું કામ કરે છે એ લોકોને આ એવોર્ડ આપવામાં આવતું હોય છે.
જી હમ જી જી જી
ત્યારે આ એવોર્ડની અંદર વિશેષ હું તમને જણાવું, જાણીને તમને ખૂબ આનંદ થશે.
હમ
પહેલી વાત તો એ છે કે આ એવોર્ડ મને જે મળ્યો છે કયા લેવલે મળ્યો છે, પણ મારી સાથોસાથ આ એવોર્ડની અંદર જે આપણું ડિફેન્સ સેક્ટર છે, જે આર્મી છે, આપણી આર્મીની અંદર જે જવાનો માટે બંદૂકની ગોળી બનાવે છે, જે આપણે ઓપરેશન સિંદૂર થયું એમાં પણ જે એટેક કરવા માટે આપણા જવાનોએ જે મટીરિયલનો ઉપયોગ કર્યો, આ જે જવાનો માટે કામ કરે છે ને એ સંસ્થાને પણ મારી સાથે સાથે એવોર્ડ મળ્યો છે, અમને બંનેને મળ્યો છે.
જી જી બિલકુલ. વાહ. જી જી જી.
એટલે એટલે આજે આપણે કહી શકાય જય જવાન જય કિસાન, આ સૂત્ર અહીંયા સાબિત થઈ ગયું છે.
જવાન અને કિસાન. યસ.
કેમ કે એમને બી અને મને બંનેને એક સાથે, એ લોકો જવાનો માટે કામ કરે છે, હું કિસાનો માટે કામ કરું છું.
જી જી
જય જવાન જય કિસાન બંનેને એક સાથે એવોર્ડ મળ્યો છે, એટલે એ એક વિશેષ મારા માટે આનંદની વાત છે.
જી.
બીજા નંબરની અંદર ક્વોલિટી માર્ક એવોર્ડ છે એ આપણા ગુજરાતની અંદર નહીં, સંપૂર્ણ ભારતની અંદર ક્વોલિટી માર્ક એવોર્ડ આપને મળ્યો છે, એ પ્રથમ ઘટના છે.
વાહ.
આની પહેલા કોઈ પણ વેધર એક્સપર્ટને બીજા સેક્ટરોમાં મળ્યા હશે, પણ વેધર સેક્ટરમાં પ્રથમ એવોર્ડ આપને મળ્યો છે.
જી જી
અત્યાર સુધીમાં કોઈ વેધર એક્સપર્ટને આ એવોર્ડ મળ્યો નથી, એટલે મારા માટે ખૂબ આનંદની વાત છે.
જી
ખેડૂતોના જે રોજ રોજ મને આશીર્વાદ મળે છે, આશીર્વાદનો આજે મને પ્રસાદ મળ્યો એવું ચોક્કસ કહી શકાય. સાથે આ એવોર્ડની અંદર જે કાર્યક્રમ હતો બહુ ભવ્ય કાર્યક્રમ હતો, એની અંદર આમ તો ઘણા બધા નેતાઓ પણ ત્યાં ઉપસ્થિત હતા.
જી
એ સાથે આની અંદર જે ચીફ ગેસ્ટ જેને કહી શકાય કે જે આપણે શરમન જોશી છે, આમ તો થ્રી ઇડિયટ હોય, કોંગ્રેચ્યુલેશન્સ પિક્ચર છે, આવા બોલિવૂડના ઘણા બધા પિક્ચરોમાં જેની અભિનય કર્યો છે એવા શરમન જોશી હતા.
જી જી
એ સાથે અરવિંદ વેગડા કે જેનું ભલા મોરી રામા ભાઈ ભાઈ ગીત, એ ગીતથી ફેમસ થયા હતા, એ અરવિંદ વેગડા હતા સ્ટેજ ઉપર.
જી
અને જેને આપણે સુંદર મામા તરીકે ઓળખીએ છીએ એ છે મયુરભાઈ વાકાણી, એ મયુરભાઈ વાકાણી પણ ત્યાં હતા.
જી જી
અને આજે આ એવોર્ડ જે કહી શકાય કે ગઈકાલે મને ક્વોલિટી માર્ક એવોર્ડ આપ્યો, એટલે વેધરની અંદર એ લોકો મારી ઉપર નજર રાખતા હતા. અને આ નજર છે એની અંદર પણ ક્યાંય ને ક્યાંય મીડિયાનો ફાળો છે, કેમ કે મીડિયા મને સતત જે વેધરની બાબતમાં બતાવે રાખીએ છે, એટલે એ લોકોએ વારંવાર ન્યૂઝની અંદર જોયું કે ભાઈ વેધર વિશે પરેશ ગોસ્વામી કામ કરે છે તો એનું કામ કેવું છે, ક્વોલિટી વાળું કામ છે કે શું છે.
જી જી
એને મારા ઉપર ઘણું બધું રિસર્ચ કર્યું, ઘણા લાંબા સમયથી રિસર્ચ ચાલતું હતું. અને પછી એ કમિટીએ મારા વિશે રિસર્ચ કરીને એની એવું નક્કી કર્યું કે ખરેખર આ વ્યક્તિને આપણે જે આ હવામાન નિષ્ણાંત છે એને આપણે ક્વોલિટી માર્ક એવોર્ડ આપવો છે.
જી
એટલે પછી મારું નામ સિલેક્ટ થયું, કોઈ મીડિયા પાસેથી ખબર નહીં મારા નંબર ક્યાંથી મેળવાય નહીં, પણ એ સંસ્થા તરફથી સીધો ડાયરેક્ટ મને કોલ આવ્યો, પરેશભાઈ અમે આ સંસ્થામાંથી બોલીએ છીએ, ક્વોલિટી માર્ક એવોર્ડનું આયોજન છે અને આ બે હજાર પચીસ ની અંદર તમારું પણ સિલેક્શન થયું છે અને તમને પણ એવોર્ડ મળવા પાત્ર છે.
જી. હમ. જી
એટલે આમ તો સરપ્રાઈઝ ગણી શકાય, સરપ્રાઈઝના રૂપમાં ડાયરેક્ટ કોલ આવ્યો.
જી.
થોડીક વાર તો મને બી લાગ્યું હતું કે કદાચ કોઈ મિત્ર મંડળ આપણી મજાક કરતું હશે.
જી જી.
સ્વાભાવિક રીતે મિત્રો ઘણી વખત મજાક કરતા હોય, મજાક કરતું હશે એવું મને લાગ્યું, પણ મેં વાત કરી લીધી.
હમ.
પછી એમના નંબર સેવ કરીને મેં એના વોટ્સએપના ડીપી ને એનું આખું પ્રોફાઇલ જોયું, ત્યારે મને ખબર પડી કે ખરેખર આ લોકો બધાને એવોર્ડ આપે છે. અને આપણે ગુજરાતી જે ફિલ્મ અભિનેતાઓ હોય, હીરો હિરોઈન હોય, એને જે એવોર્ડ આપે છે ને, જે જીફા એવોર્ડનું આખું આયોજન થાય છે, હા, એ જ સંસ્થા છે આ ક્વોલિટી માર્ક એવોર્ડ, સેમ એ જ સંસ્થા છે.
જી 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 જી. તે હમ.
એટલે એ લોકો તરફથી મને આ એવોર્ડ મળ્યો છે. એટલે પેલા તો આ સંસ્થાનું પણ ખૂબ ખૂબ આભાર કે એમણે આપણી કદર કરી, મીડિયાનો આભાર કે એણે વારંવાર જે મારા વેધરના રિપોર્ટ હતા એ ચલાવ્યા અને જેના દ્વારા આ જીફા એવોર્ડની જે સંસ્થા છે એના નજરમાં મારો ચહેરો આવ્યો.
જી. જી.
અને વિશેષ આભાર છે અમારા ખેડૂત ભાઈઓનો છે.
જી.
ગુજરાતના જે સાઠ લાખ ખેડૂત ખાતેદારો છે એનો પ્રેમ અને એના આશીર્વાદ, એના થકી આજે આપણે આ એવોર્ડ મળ્યો છે.
તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને તેમને પોતાનો આ એવોર્ડ ગુજરાતભરના ખેડૂતોને માથે ચડાવ્યો છે. આપણે હંમેશા કોઈ પણ વ્યક્તિની સફળતા તરફ જોતા હોઈએ છીએ, પરંતુ એ સફળતાના શણગાર પાછળ છુપાયેલા જખમોને જોવાનું કદાચ ભૂલી જતા હોઈએ છીએ, ચૂકી જતા હોઈએ છીએ. ત્યારે પરેશભાઈ ગોસ્વામીના જીવન સફર પર એક નજર કરીએ તો માળિયાહાટીના તાલુકાનું ગીર ખોરાસા ગામમાં ખેડૂત પરિવારમાં તેમનો જન્મ થયો હતો. નાનપણથી જ તેમને ખેતીકામ અને પશુપાલનનું કામ કર્યું હતું. ઘણા સમય સુધી માર્કેટિંગની નોકરી કરી હતી, જેમાં અનેક સંઘર્ષો રહ્યા હતા, પરંતુ સાથે સાથે ખેતી અને હવામાનને લગતા રિસર્ચ સતત ચાલુ હતા. બે હજાર અઢારમાં યુટ્યુબમાં પોતાની ચેનલ શરૂ કરી, જેમાં હવામાન અને ખેતીને લગતી માહિતી ખેડૂતો સુધી પહોંચાડવાની શરૂઆત કરી અને આજે એ વેધર ટીવી નામની યુટ્યુબ ચેનલ સાથે ગુજરાતના સાડા આઠ લાખથી વધુ લોકો જોડાયેલા છે, જેમાં પરેશ ગોસ્વામી ખેતી અને હવામાનને લગતી સચોટ માહિતી આપતા હોય છે, જેને લાખો ખેડૂતો દરરોજ સાંભળતા હોય છે. આ ઉપરાંત ખેડૂતોના પ્રશ્નોને લઈ પરેશ ગોસ્વામી ખેડૂતો સાથે હંમેશા જોવા મળતા હોય છે. તેમની આ મહેનત અને ખેડૂતોની પ્રત્યેની કામગીરીને લઈ તેમને હાલમાં જ આ ક્વોલિટી માર્ક એવોર્ડ આપવામાં આવ્યો છે અને તેમની સફળતામાં વધુ એક સોનેરી સફળતા મળી છે. ત્યારે આમ જોઈએ તો હાલ ચોમેર જેની ચર્ચાઓ થઈ રહી છે કે ગુજરાતભરમાં કહી શકાય કે પ્રથમ ખેતીને લગતા વ્યક્તિને છે આ પ્રકારનો એવોર્ડ મળ્યો છે. ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક છે પરેશભાઈને અત્યારે. ત્યારે હાલ ગુજરાતભરના ખેડૂતો છે પરેશભાઈ ગોસ્વામીને અભિનંદન આપી રહ્યા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.